નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, એક સારા સમાચાર આવી રહ્યા છે કે હવે જ્ઞાન સહાયકો થશે રદ. જ્ઞાન સહાયકોને આપી મોટી ચીમકી, ફરીવાર આંદોલન મોદી સરકાર સામે કાયમી ભરતી કરવા બાબત એક મિત્રો મહત્વની અપડેટ મળી રહી છે. તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે અને વોટ્સઅપ સાથે ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમે અવશ્ય તે મિત્રો જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. કોઈ પણ ભરતી આવે, પરિપત્ર આવે યા શિક્ષણ જગત માટે ઉપયોગી બને તમામ તમામ માહિતી તમને ચેનલ પૂર્વત કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, જ્ઞાન સહાયકોને ચીમકી આપી છે. જ્ઞાન સહાયકે કહ્યું છે કે ગુજરાતના 78,000 જ્ઞાન સહાયકો ભાજપ વિરુદ્ધ મતદાન કરાવશે, કરશે કરાવશે. ટેટ ટાટ પાસ દરેક ઉમેદવારો સ્વજન અનેક નજીકના વર્તુળમાં સત્તા પક્ષ વિરુદ્ધ વંટો જગાડે તેવી મેસેજ કરી રહ્યા છે મિત્રો સોશિયલ મીડિયામાં. મિત્રો, સોશિયલ મીડિયામાં જે ગુજરાતના જે જ્ઞાન સહાયકો છે મિત્રો, 78,000 જેટલા ભાજપના વિરોધી મતદાન કરશે, કરાવશે. તેમને કહેવું છે કે આમી ભરતી કરવા બાબત તેમના જે મહત્વના માર્ગ છે પૂરા ન થતા તેમના કારણે તે ટેટ પાસ ઉમેદવાર, ગુજરાતના 78,000 જ્ઞાન સહાયક ઉમેદવાર, મોટાભાગે ટેટ ટાટ પાસ ઉમેદવારો સોશિયલ મીડિયા મારફત રાજ્યના દરેક જિલ્લા વાઇઝ વોટ્સઅપ ગ્રુપ મેનેજર, Telegram જેવા ગ્રુપના માધ્યમે સત્તા પક્ષ સામે ઉમેદવાર મત આપવાનો નિર્ધાર વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. તો પોતાના પરિવાર સગા સંબંધ સ્નેહ મિત્રો વર્તુળ સહિત 50 50 જેટલા મતો સત્તા પક્ષ સામે પડે તેવા દેખાય છે. તો મિત્રો, મોદી સરકાર સામે આજે ગુજરાત શિક્ષણ માટે જ્ઞાન સહાયક લાવે છે, કરાધારી કર્મચારીઓને કરામાં નોકરી કરે છે તે બાબતે અહીં તેમને લાગી રહ્યું છે. તેમને કાયમી ભરતી કરવી પડશે. ખાતરી પછી કાયમી શિક્ષક તરીકે ભરતી ન કરતા સોશિયલ મીડિયામાં વિરોધ કર્યો છે. મિત્રો, આ પણ તમને આ મિત્રો કોમેન્ટ્સમાં તમે પણ જણાવજો કે કાયમી ભરતી કરવી જોઈએ, જ્ઞાન સહાયક રદ થવા જોઈએ કે ન થવા જોઈએ, ગુજરાતમાં જ્ઞાન સહાયકને રદ કરી કાયમી ભરતી આવી કે ન, તમે અવશ્ય મિત્રો કોમેન્ટ્સમાં જણાવજો. મળીશું નવા એક વીડિયો સાથે. Thank you very much.